Surat મહાનગરપાલિકાના ભ્રષ્ટ શાસકો અને અધિકારીઓના ભ્રષ્ટાચારને લઈ પહેલા વરસાદે જ ખાડીપુર જેવી આફત આવી હોય, જેને લઈ શહેરીજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. અસરગ્રસ્તોને વળતર આપવાની માંગણી સાથે surat શહેર કોંગ્રેસ દ્વારા મનપા કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. surat શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા surat મહાનગરપાલિકા ખાતે મોટી સંખ્યામાં પ્રમુખ વિપુલ ઉદનાવાલાની આગેવાનીમાં પહોંચી વિરોધ કરાયો હતો અને જણાવાયું હતું કે surat મહાનગરપાલિકાના ભ્રષ્ટ શાસકો અને અધિકારીઓ દ્વારા કરવામાં આવેલા ભ્રષ્ટાચારના કારણે પહેલા વરસાદના પાણીથી surat શહેરના ખાડી માનવ સર્જિત ખાડીપુરના કારણે અસરગ્રસ્ત વિસ્તારમાં પાણી ભરાયા હતા, જેને લઈ લોકોને ભારે ભોગવવાની પડી હતી. લોકોને થયેલા નુકસાનની વળતરની માંગણી માટે જન આંદોલન સ્વરૂપે અસરગ્રસ્ત વિસ્તારના લોકોને સાથે રાખી surat મહાનગરપાલિકાના કમિશનરને આવેદનપત્ર અપાયું છે. તો આવેદનપત્ર આપવાના કાર્યક્રમમાં surat શહેર કોંગ્રેસ પ્રમુખ વિપુલ ઉદનાવાલા સહિત કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર, તમામ વોર્ડના પ્રમુખ, ફ્રન્ટલ અને તમામ સેલના આગેવાન કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. વિરોધ કર્યો હતો.
surat શહેર કોંગ્રેસ સમિતિ આજ મ્યુનિસિપાલિટીના મુખ્ય કાર્યાલય ઉપર આ ભ્રષ્ટાચારથી પેટ ભરીને કુંભકર્ણની ઊંઘમાં સૂતેલા ભાજપના શાસકો અને વિરોધ પક્ષના આમ આદમી પાર્ટીને આજે જગાવવા આવ્યા છે કે શહેરે તમને મત આપ્યો છે, નહીં કે ખાડીપુરમાં ડૂબાવી દેવાનો. આજે તમે જુઓ છો, ગરીબ અને મધ્યમ વર્ગના ઘર હજારોની સંખ્યામાં ખાડીપુરમાં ડૂબી ગયા છે. એમની અનાજ, એમની ઘર વખરી, એમનું ફર્નિચર, વિદ્યાર્થીઓના બુક, ચોપડા અને ટેક્સટાઇલ માર્કેટના વેપારીઓના લાખો કરોડો રૂપિયાનો સામાન આજે ડૂબી ગયો. ત્યારે આ મજા લઈ રહ્યા છે અહીંયા એસી કેબિનમાં બેસીને. એ અમે આજે એમની સામે વિરોધ કરવા આવ્યા છે. અગર એવો વળતર નહીં આપે તો અમે આ લોકો સાથે મળી અને અસહકારનું આંદોલન આપશું. જો કામ નહીં તો ટેક્સ નહીં, રાહત નહીં તો ટેક્સ નહીં. અગર એમની તાકાત હોય તો લોકોની વચ્ચે આવે, રાહત આપે. 30 વર્ષથી ભ્રષ્ટાચાર કરી કરીને પોતાના ઘર બનાવ્યા છે, 5 સ્ટાર ઓફિસ કાર્યાલય બનાવ્યા છે. આ બનાવીને લોકોને લૂંટી છે. એની સામે surat શહેર કોંગ્રેસ પાર્ટી ગલી શેરીઓમાં જશે, માર્કેટોમાં જશે ને એમના ભ્રષ્ટાચારનો આઈનો એમને બતાવશે. જય હિન્દ, જય ભારત.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.